Ahmedabad માં આજે એક એવી ઘટના બની જેણે પોલીસ પર રહેલો પ્રજાનો ભરોસો તોડવાનું કામ કર્યું છે, કારણ કે Ahmedabadમાં એક પોલીસ અધિકારી પોલીસના રૂપમાં હેવાન નીકળ્યો છે, જેણે 19 વર્ષની યુવતી સાથે અડપલા કર્યા. વિચાર કરો, એક તરફ 30 દિવસ ક્રાઇમ બ્રાન્ચની એવી ડ્રાઈવ કે મહિલા સુરક્ષા ખાસ સુનિશ્ચિત કરે કે જેમાં જે પણ મહિલા સાથે અડપલા કરતા હોય, છેડતી કરતા હોય એવા લોકોને સબક શીખવાડે, પરંતુ પોલીસ ડિપાર્ટમેન્ટમાં જ એવો હેવાન રહેલો છે જેણે એક 19 વર્ષીય યુવતીને હેરાન કરી એની સાથે અડપલા કર્યા. કોણ છે આ હેવાન, આવો જોઈએ. ગુજરાત સુરક્ષિત છે, મહિલાઓ ગુજરાતમાં સુરક્ષિત છે. અરે આવી ગુલબાંગો ફેંકનારા આજની આ ઘટના પછી ડંફાસો મારતા એક વખત વિચારી લેજો, કારણ કે Ahmedabadના વિશાલા સર્કલ પાસેના એક ફ્લેટમાં પોલીસ અધિકારીએ જ એક વિદ્યાર્થીનીની છેડતી કરી છે. આ અધિકારીનું નામ બરકત અલી ચાવડા છે અને ગાંધીનગર કંટ્રોલ રૂમમાં ફરજ બજાવે છે. ઘટના એવી બની હતી કે પીઆઈ લિફ્ટમાં જઈ રહ્યા હતા ત્યારે એક 19 વર્ષીય વિદ્યાર્થીનીએ પણ લિફ્ટમાં પ્રવેશ કર્યો. લિફ્ટનો દરવાજો જેવો જ બંધ થયો કે પીઆઈએ વિદ્યાર્થીનીના ખભા પર હાથ મૂકી દીધો અને શારીરિક અડપલા કર્યા. લિફ્ટ છઠ્ઠા માળે પહોંચી અને બીજી વ્યક્તિ લિફ્ટમાં આવતા પીઆઈ બહાર નીકળી ગયા, જે પછી વિદ્યાર્થીનીએ 181 અભયમમાં કોલ કર્યો. અભયમની ટીમ આવતા જ વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પોલીસે પણ ઘટનાને ગંભીરતાથી લેતા પીઆઈ બરકત અલી ચાવડા સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.
મામાના ઘરે જવા માટે એ બ્લોકમાં લિફ્ટમાં બેઠેલા એ વખતે આરોપી અને બીજા બે ત્રણ માણસો બેઠેલા અંદર હતા. પછી બીજા માળે જે આરોપીઓ, જે અન્ય ઈસમો હતા એ ઉતરી ગયેલા અને આરોપી અને બંને ની લિફ્ટ ઉપર ગયેલી વખતે ત્રીજા માળે ફરિયાદીને ઉતરવાનું હતું, પણ આરોપીએ એ જે લિફ્ટ છે એ બંધ કરી દીધેલી અને ત્યારબાદ નવમા માળે ગયેલી અને એ દરમિયાન જે ફરિયાદી છે એની સાથે શારીરિક અડપલા થયેલા. ત્યાર પછી નવમા માળેથી પાછી નીચે આવેલી અને એ જે છઠ્ઠા માળે છે એ આરોપી ઉતરી ગયેલ અને ત્યારબાદ જે ફરિયાદી છે એણે મામાના ઘરે વાત કરતા તેઓ 181માં ફોન કરી બોલાવેલ અને ત્યારબાદ પોલીસે જતા પોલીસે ફરિયાદ નોંધેલી છે.
પીઆઈ ચાવડા અગાઉ પણ રહ્યા વિવાદમાં. અગાઉ કચ્છમાં દુષ્કર્મની થઈ હતી ફરિયાદ. પોલીસ અધિકારીના જણાવ્યા પ્રમાણે બરકત અલી ચાવડા જ્યારે કચ્છમાં પીએસઆઈ હતા ત્યારે તેની સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, પણ એ કેસમાં સમાધાન થઈ ગયું હતું. ત્યાર પછી ફરી આવી હરકત કરી છે. તેવામાં મહિલા સુરક્ષાને લઈને સવાલ ઉભો થયો છે, કારણ કે ખાખીમાં છુપાયેલા આવા હેવાનોને છાવરવામાં આવતા રહેશે તો ગુજરાતમાં મહિલાઓ સુરક્ષિત કેવી રીતે રહેશે, ઘરમાંથી બહાર કેવી રીતે નીકળી શકશે, તે સૌથી મોટો સવાલ છે. કેમેરામેન અજય પટેલ સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.